અને જાનમાં લગ્ન ગીત ગવાયા, પણ કેવા ગવાયા હતા? બાગ મેરા એવી રાણો રે પાકે જામુડા લળી લળી જાય, એવી રાણો રે પાકે જામુડા લળી લળી જાય. એ લાડીઓ પાણીડા જાય, એ પાણીડા જાય જો પાછળ રે વરરાજા વિરાજ ઘોડા પાવાન જાય, એવા પાછળ રે વરરાજા વિરાજ ઘોડા પાવાન જાય. આવી કેડે કટારી ઓલ બેલી લાડી અમે સુરત શહેર ગયા. આવું સુરત શહેરનો સોનું લઈને લાડી તારે મોલ આવ્યા.
આવી કેડે કટારી આલ બેલી લાડી અમે હાલાર શેર ગયા. આવા હાલાર શેરના હાથી લઈને લાડી તારે મોલ આવ્યા. આવી કેડે કટારી આલ બેલી લાડી અમે શીતલ શેર ગયા. આવા શીતલ શેરની સુંદરી લઈને લાડી તારે મોલ આવ્યા. એવા ગોગરિયાળા ડાળો ને બાજોટ દેહોને રે વરરાજીયા રે. એવા બેસે રાણો ને બેસે રાજીયા રે. એ બેસે પડિયાર રાયના કુમાર દેહોને રે વરરાજીયા રે. એવા ઘુઘરિયાળા ડાળો ને બાજોટ દેહોને રે વરરાજીયા રે.
કા હું તમને કહેતી હતી જાન વહી જાહે, મોડું કરાવી દીધું મને.
પણ મને ગાડી હાંકવાની હતી, તું કેમ હાંકવા મળી? ઈ કાંઈ નો હળવુજી
ના, તમારા દાદા પોલીસ વાળા હતા, છે લાયસન્સ?
તારી પાસે
મારી પાસે તો લાયસન્સ જ ન માગે.
કેમ
કે એને ખબર છે સમજુ ફૂઈનું હાલે ને એટલે લાયસન્સ જ ન માગે. મને ભાળીને એમ જ કે જાવા જો ભાઈ, જાવા જો ભાઈ.
એવું હોય?
તમારે છે ક્યાંય ઓળખાણ?
હું ઓળખાણ પણ કેટલી ઉતાવળ
કોને ઉતાવળ હતી? હું તો કારુની તૈયાર થઈને બેઠી હતી, ઘડીક કે ટેમ્પામાં જવું, ઘડીક કે ઈકામ જવું.
તારે.
આ તમારા બાપે લીધું, આ હું શોકેસમાં મેકવા લીધી ગાડી?
શોકેસમાં મૂકવા લીધી તો મારે કારે હાંકવાની ત્યાં આંક લીધે તારે?
કોને પગ આંબે તમારા?
મારે હા
હું હે તો કાંઈ વ્યવહારમાં ન આવતા ને?
હા,
એ તો ખાલી લીલા પીળા ભરે, બાકી આને વ્યવહાર કરતા જ ક્યાં આવડે?
તને બહુ આવડે.
હે, મને આવડે એટલે તમે મારા થોબારે પડ્યા, નકર તો મારા ત્રણ બીજા માગા જ હતા, મેં ના પાડી.
હું એ તો ન્યા નો વહી જવાય, તને કોઈ તારા બાપના હામ દીધા.
લે બાપા હામુ ગયા,
તો તું ક્યાં ન્યા ડોન છો?
વધી ગયું આજ.
વધી તો ઈ તો જવાનું જ છે, ભલે કાલ ચોથું ઘર થાય.
આ બધા ઘડીક જ હશે, હવારમાં ઘરે ભમરાળા રોટલા મારા હાથના જ ખાવાના છે.
ઈ જ તે હું કહું છું, રોટલો ખાવાય મને ન દીધો. હબ હાલો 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 કરીને
પણ ભૂખની બારે છો, ખાવા નથી ભાળ્યું. જો આમ તમને ભાળી કૂતરાય ભહે,
તને વાળીને ભહે.
મને ભાળીને થોડા, મારા તો ઓળખીતા છે, રોજ ના એવાયા છે અહીંયા તો.
હા, શું લાગતું ના
હે, તમને ન ખબર હોય.
તો કોને ખબર હોય?
અને હવે ઘડીક ક્યાંક હેઠા બેસી જાઓ, વેવાઈની ને વેવાઈની ઓળખાણ કરવા ગયો મને.
પણ ઓળખાણની વાત ગોળી ગઈ. પેલા મને જમણવાનું ક્યાંક ગોત દે.
જઈમાં નથી આવીને
હું જમે કાંઈ નહીં, હાલો હા હાલો, હું જમે
પણ અહીંયા વ્યવહારે પોગવું જોવે, ક્યાંક વ્યવહારમાં રહેતા શીખો.
એટલે કે તો મને ગાડી હાંકવા દેવા નથી, 90ની સ્પીડે ઘડીકમાં પોગાડી દેતા અહીંયા.
હા, ઉપર પોગાડી દે, તમારા રેશન કાર્ડમાંથી નામ કઢવી નાખવું લાગે આમ નામ. ના જ પાડીથી મારે બાએ કે મને કહેનારી ઘરગમાં એ બાઠિયારી નહીં તારે હરકો હાલે.
હા, અત્યારે બાંઠિયો પૈસા જોતા તારે. હા, સ્વામીનાથ આમ સ્વામીનાથ તેમ.
ના ક્યાં તમે બધા આટલા બધા આપી દીધા, 2 વીઘા મારા ખાતે કરી દીધેલું હે.
5 વીઘા તો હે.
એ તો મારા બાના નામનું એનું છે, તમારું છે કાંઈ?
હા હા
હવે ઘડીક હેઠા બેસી જાઓ, વ્યવહારની ઓળખાણ કરાવજો. ગરમીનો નકવા મારા હાથ એક બોલો એનો હાથ ઉપડી જાય ને તો તમે ઉપર ઉપડી જાઓ.
હા, એ નો ખોટી વાત છે. હાવ
આની પેલા બે મારા ઘરવાળા હતા ને આમ જ કહેતા હતા, હજી મારા ઘરે ગોખલામાં ફોટા છે એના જ છે કે અમથા ન મેક્યા.
તારા ફોટા એમ કે ને,
મારા ફોટા નહીં, ઓલા મારા ધણીના ફોટા હતા, મોટી મૂછવાળા હતા ને એ.
આ ઈ તારા ધણી ક્યાં ઘર ફેરવું?
આપણે ઘર ફેરવું ત્યારે નહોતા કાઢ્યા? આપણે ઘર ઓલા જૂના ઘરે નવા ઘરે નહોતા આવતા, નહોતા કહેતા કોણ છે એમ.
મેં ક્યાં એવું પ્રશ્ન જ નથી કર્યો.
ભૂલી ગયા, ભૂલી ગયા તમને
આમ જ ભૂલી જાઉં હું તે. હાવ મારા બાપાએ બોલી કરી હતી.
મને ખબર જ હતી એક દીના સમયે તમે મને ભૂલી જાઓ.
હું બોલી કરી ખબર હતી તને કે રોટલા ઘડીને દેવાના, દળણું બળણું એ બધું તારે કરવાનું.
હું અત્યારે કોણ કરે બધું?
હું કરું કેમ?
આ લાઈવ આવે છે, સાંભળે બધા,
એ તો સાંભળવાના જ છે.
બધા સાંભળે. તમે ઘરના કામ કરો એ હંજરો ઉટકે તો કેતા જ નહીં કોઈને.
એવું ક્યાં હું કરું? એ ખોટી વાત છે.
હા બા, હંજવારી કરો એ બરોબર, બાકી હંજરાનું જ નહોત કહેતા.
હાવ
અને આ રવિવાર આપણે તમે ગોદરા ધોવા ગયા એ મને ન કહેતા, આ બધાને ભલે કહી દેતા,
ગોદડા હું ઓટતો ને મારે ક્યાં જ ધોવા.
તોય ધોરે નાખું.
હવે ઘડીક બેહી જાવ ને,
એમ નહીં પગા, હું કોણ છું એ તો ઓળખે ને મને.
મારા ધણી સવો.
હા એ બરોબર.
હા,
તો કેમ આવી તારે ને એકલી બોલ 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 બહુ કરે?
આજ બેગ બોલવાનો મોકો મળ્યો, નકર મને તો અંદરથી કીધેલું જ છે બહુ તાર નહીં બોલવાનું, નકર તો તમારું આવ્યું હતું જ તે. આજ મને કીધું બેગ મર્યાદામાં રહેજો ફૂઈ, તમે બેગ મર્યાદા વળંગી જાઓ છો.
કેમ? એ તો મને ખબર જ છે, હું તારો ધણી છું એટલે મર્યાદા રહેવી જ જોવે.
હા, એટલે કહું સ્વામીનાથ અહીં બેહી જાઓ,
તો હું કઈ બોલતી નહીં.
ન બોલું.
હા શું
બેહી જાઓ એટલે બેહી જવાનું હોય પછી.
જો પાછો તુકારો કર્યો,
એ તમને કહું અહીં બેહી જાઓ, બેહી જા ને બાઠિયા તારી મેરીનો ઘરે આય, તારી વાત છે. આજ સવારમાં દૂધ લઈને આવજે ઘરે, એમનામ આવતીનું નહીં. એટલે ગોર દાદા આવું,
હા માં
એટલે અમારા વેવાય ને એનું ઘર તો આજ છે ને, જાન લઈને આવ્યા એ તો.
જે તો આજથી પણ તમે બે માણા બાંધતા હતા ઊભા ઊભા, એટલે હું કહું
અરે અમારું તો આવું બે માણસ બાંધવાનું તો હાયલા જ રાખે, એમ જ્યાં જાન લઈને
પણ હાલ્યા રાખે તો માં પછી પરગામ બધા જોવે.
ભાઈ એ તો મન.
એટલી ઉંમરે બાંધવાનું ને એ બધું ઘરના ઘા હોય ને બધા ઘેરે મેકીને આવવાનું હોય.
પણ ગોરદાદા મારે ઘરનો ગોહો ઘરે જ મેકીને આવ્યો, આમ જો વાહ વાહ જ ગોહો હારે હાર થયો. અહીંયા હું કઈ ખાવાનું છે? એ કે મારે આવું જ છે.
ખાવા ન દીધું ઘેરે.
પણ એટલે આ ઉંમરે કદાચ ને હવે ટેમ્પા બેમ્પા પર તમે સડવા ગયા ને કદાચ ને પગ લપટે
અર માડી લે,
તો મને બહુ ન લાગતું કે હવે તમારી સેવા કરે.
મને એ જ લાગે સેવા હવે નહીં કરે મારી. પણ હવે ગોર બાપા આમ જો જાનમાં આવવાનો મને રસ નથી.
હા એમ
આ તો હું હવે ગઢું હેવી કે ને એટલે લેતી દેતી કાંક ડખા ખ્યા હોય ને તો ગઢું માણા
લેતી દેતીમાં તો એમાં શું થાય માં?
કેમ?
હવે એમાં અમે ગોળના દીકરા છીએ, લેતી દેવી થોડાક 5-25 વધારે વયા જાય ને 5-25 ઓછા વયા જાય.
અરે ગોર દાદા હું એમ કહું સારું ઘર હોય ને ના તમ તાર લઈ લે, પણ નમતું ઘર હોય ના તમારે નમતું દેવું પડે ને, એટલે અમને ગઢન લાવે.
હા પણ એમ તો ગરીબ ઘર હોય ને તો અમે ઘરના સાંડલા કરીને આવી માં.
હા તો ક્યાં વાંધો જ છે હવે.
અમુક સારા ઘર હોય ને પછી એમ કોઈક અમુક મોઢે સડીને માગેલી કે ભાઈ લાવજો આ એટલા.
હા અહીંયા બે માળનું ઘર છે, માગી જ લેજો.
હા એટલે એમ કહું.
અને મને કીધેલું જ છે તમ તાર જી જોવાની માગી લેજો, મૂંઝાતા નહીં, સુવિધા ફૂલ આપવાના છે.
હા અને વેહોળ જોવા આવ્યા તારે કઈ દેખાણા નહીં તમે ક્યાંય?
ના રે બાપા નેર આવી હતી એમાં મારે ક્યાં નવરાયત હતી.
એ બાજુ તમારે નેર આવે
નેર આવે જ તી ને, અમારે કંઠાળમાં તો આવે જ તી ને.
આવે છે?
ના એમ આઈના જ છે કંઠાળ ના, આ ભાળતા નથી તો ને મારા ઘરવાળો જો. આ તમને હું ગુલ્ફી વેચવા વાળો લાગે?
ના ના લાગે તો મને એવું
હા સોણીને કડ્યું ના અમારા ડિસ્ટ્રિક્ટમાં જ છે. આ કઈ જીજે હત્યાવીનું મોડલ નથી.
ફોર છે GJ4.
હા ઘોઘા 56, Ghogha 56.
હા
હા અમારું તો હાલે અહીંયા. એટલે હવે હે ને વ્યવહારની વ્યવહારની ઓળખાણ કરાઈ ગયો.
હા હોય હોય ને હાલો.
હા હા લાય લે ઓલું ભૂંગળું લેતા ઓલા પણ બસ.
પણ માં તમારો વ્યવહાર બહુ ઝાઝો શું હે?
વ્યવહાર તો હોય જ તે ને, આમ જોવો જ ખરો બધી કોર વ્યવહાર જ પથરાણો.
આમ શેઠ લાખણ કા સુધી તમે વ્યવહાર કરીને?
લાખણકા ને લાખણકા મારે બહુ હગું છે, નાથી જ મહેમાન આવે જ તી.
હા હા હે
હા
ઓ
એ ઓળખીતા છે. તે લાખણ કઈ ધક્કો ખાધો કે ફૂઈ જાન લઈને આવવાના ને? મેં કીધું હા. એ કે ફૂઈ જાન લઈને આવવાના ને? મેં કીધું હા. એ કે જાનમાં આવું છે? મેં કીધું વહી આવી જતી તમ તારે, એટલે ઠેઠ આવ્યા.
એટલે મને હારું છે લાકણ કા સુધી તમારો વ્યવહાર
ના એવું તો હોય, પણ હવે વેવાય ને દેખાડી ગયો બસ.
હવે હવાય પા.
હા, અમારે તો કેમેરા સામે ટેવ હતો એટલે એમ થમા જ રહેવું ગમે તારે, ધંધોય રોક ને બાપા. અમારે
હા, એ વાત સાચી.
જાન લઈને આવ્યા એ વેવાય ને જોવું પડે બાપા.
હા,
એ જય શ્રી કૃષ્ણ વેવાય, સવત બાપા નરવા ને જય શ્રી કૃષ્ણ હો.
જય શ્રી કૃષ્ણ.
આ ભાઈ આવ્યો તારો ન કેમ શ્રીખંડના 3 વાટક્યા ખાઈ ગયો એટલે મારે હું કાતરું ખાય.
ના ના, એને એમ ટેવ જ છે.
હા પણ ટેવ હોય તો પણ હરખી રાખો, નકર જાન હજી પાછી વહી જાઓ. ગાડીમાં હજી પેટ્રોલ લીટર પીડ્યું છે
લીટર પેટ્રોલ પહેર્યું
તો લીટર પેટ્રોલમાં તમારે ઘણું હાલી જાય.
એટલે એને કઈ એવું બાંધવાની કે એવું કઈ ટેવ છે ને ભાઈ, એમ
કાતરું આવ્યો તારું ખાય એટલે હું કઈ ભાગ પડાઈ લેવાનો છે ને.
ના ના, એને ટેવ જ છે.
હા તો વાંધો નહીં ને, કે આ પછી વરની ફઈ છે. એ જય શ્રી કૃષ્ણ પ્રધાન, સવત બાપા નરવા ને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તને ક્યાં વાંધો જ હોય કાંઈ, ખાઈ પીને ટુબાકા કે તમ તારા ભાઈ. હવે વેવાણ ક્યાં?
હવે હોય
હાલો તમ તારે એમ ક્યાં હોય, એમાં શું વાંધા. બસ આ
ઈ નહીં, આ
હા ભાઈ ઈ જ કહું છું, મારી નજર ત્રાહી છે, ઓપરેશન કરાવેલું છે ને એટલે ગોર બાપા
કઈ દેખાતું જ નથી ઓપરેશન.
દેખાતું ન હોય એમાં એમ હતું. સોખવટ કરી દઉં, મારી જેઠાણી હારી મોજ ઉતારવા ગઈ કે નહીં તે કાર્ડમાં ફ્રી થતું હતું.
હા,
મને કે કરી નાખવું છે, મેં કીધું કરી નાખો ને પછી મારે હું કહું લાણીમાં કાંઈ ટેમ રે કે ન રે.
પણ આવા તો દીધો હોત ને
આવે તારે મારે થોડી નવરો હોય, મારે એક કામ થોડા છે, મફતમાં હતો જ હું કહું મોજ તો ઉતારતી જાઉં. એ આવે ક્યાં મારે નવરાય ન હોય ને ગોર બાપા.
એ વાત તમારી હાચી.
છેતરી ગઈ, મફતમાં ઉતાર્યો કે નહીં
કાળમાં તો એટલે હા વેવાય.
વેવાય ને જોવું પડે, નકર મારી જેવી હાહુ ભટકાડી હોય ને તો બાપા ઘર કાઢવું બહુ મુશ્કેલ છે. એ જય શ્રી કૃષ્ણ વેવાણ, સવત બાપા નરવા ને લે એ કાવડી મોટી ભેંસે કચરા.
ના માં,
હે ભાઈ હું ભેંસ જેવી લાગુ?
પણ હું તારો ભાઈ થોડો છું.
પણ મેં તમને ક્યાં કીધું, મેં આ ભાઈને કીધું, મારી નજર ત્રાહી છે. ઓલા ગોર બાપાએ કીધું તોય વશમાં બોલવાની બહુ ટેવ.
એમને આ તારો ભત્રીજો એ ભાઈ છે.
એને નથી કહેતો, ઓલા તબલા વગાડે એને કહું છું. નજર એમ ક્યાં છે તોય વશમાં બોલે.
આમ પડખે મળી લેજો એવું પણ હારો હારે.
આને હજી હરખું મળવું પડશે ને વેવાણને.
હા હા,
એ જય શ્રી કૃષ્ણ વેવાણ, સવત બાપા નરવા ને હવે બરોબર અવાજ આવ્યો.
આવ્યો ને?
આવ્યો. આ બેન પછી
આ એમને દાસી છે એટલે તમને કીધું આરો મળતા આવજો.
મળી લો, મળી લો. એ જય શ્રી કૃષ્ણ બેન દાસી. સો તો બેન નરવી ને બસ સારું જ રહેવાનું હો. તમ તારે એવું લાગે ને તો હાહરિયામાં જ બાંધીને ઉઈ આવજે. કામ બહુ નહીં કરવાનું મારી ગોળે, બે આળસું જ રહેવાનું.
આળહું.
હા, મને અહીં બેસજો ગમે ના.
હા, વયા જાવ જો.
બસ હખણા બેસજો. હા, પગમાં ગતવાણી ન કરતા.
અરે રાજમાતા વર પકવા આવે.